Good morning friend, welcome to the channel. તો આજે આપણે જનરલ નોલેજના મોસ્ટ આઈએમપી સો પ્રશ્નો જોઈશું. આ ભાગ છઠ્ઠો છે. તમને આઈ બટનમાંથી પાંચ ભાગ મળી જશે. આજે આપણે પ્રશ્ન પાંચસો એકથી છસો સુધીના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈશું, જે તમને આવનારી ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. તો ચાલો આપણે આ પ્રશ્નો ચાલુ કરીએ. ભારત રેલવે અને તાર ટપાલની શરૂઆત કરાવનાર લોર્ડ ડેલહાઉસી. ભારતમાં ખાલસા નીતિ દાખલ કરાવનાર લોર્ડ ડેલહાઉસી. ભારતમાં પ્રથમ શહીદ અઢારસો સત્તાવનના વિપ્લવમાં મંગલ પાંડે. કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ? અઢારસો પંચ્યાસી. સ્થાપક એ ઓ હ્યુમ. બંગાળના ભાગલા કોણે અને ક્યારે પાડ્યા? લોર્ડ કર્ઝન ઓગણીસો પાંચ. મુસ્લિમ લીગની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ? ઢાકા ઓગણીસો છ. વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય પર લગામ મૂકતો કાયદો કયો અને ક્યારે પસાર થયો? રોલેટ એક્ટ ઓગણીસો ઓગણીસ. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો? તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ. ગાંધીજીએ ક્યારે અને કેટલા સાથીઓ સાથે દાંડી કૂચની શરૂઆત કરી? બાર માર્ચ ઓગણીસો ત્રીસ, અઠ્યોતેર સાથી. પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહ વિનોબા ભાવે, બીજા જવાહરલાલ નહેરુ. મિત્રો, આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવાય. પ્રશ્ન પાંચસો અગિયાર. મુસ્લિમ લીગની બેઠક પાકિસ્તાન માટેનો ઠરાવ માર્ચ ઓગણીસો ચાલીસમાં કયા શહેરમાં પસાર થયો હતો? લાહોર. મહાવીર સ્વામીએ કયા ધર્મની સ્થાપના કરી? જૈન. બૌદ્ધ ધર્મના સ્થાપક ગૌતમ બુદ્ધ. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક સ્વામી સહજાનંદ. અકબરે હિન્દુઓ પર લાગતો કયો વેરો નાબૂદ કર્યો? જજિયા વેરો. ઓગણીસો પાસઠમાં કયા યુદ્ધમાં વિજયનગર સામ્રાજ્યનો અંત આવ્યો? તાલીકોટાનું યુદ્ધ. ક્યારે થયું હતું? પંદરસો પાસઠ. પંદરસો એકોતેરમાં અકબર દ્વારા કયા શહેરની સ્થાપના કરવામાં આવી? ફતેહપુર સિકરી. ઈસવીસન કઈ સાલમાં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હતી? ઈસવીસન સોળસો. સોળસો નવમાં કયા લોકોએ કયા શહેરમાં વેપારી થાણું નાખ્યું? પુલિકટ. ઈસવીસન સોળસો તેર ચૌદમાં કયા સ્થળે અંગ્રેજોએ વેપારી થાણું નાખ્યું? સુરત. શિવાજીનો રાજ્યાભિષેક કઈ સાલમાં થયો હતો? સોળસો ચોસઠ. પ્રશ્ન પાંચસો ત્રેવીસ.
સોળસો પંચોતેરમાં શીખોના ગુરુ તેગ બહાદુરનો કોના દ્વારા વધ થયો હતો? ઔરંગઝેબ. સોળસો નવ્વાણુંમાં કોને ખાલસા પંથની સ્થાપના કરી? ગુરુ ગોવિંદસિંહ. સત્તરસો ચોસઠમાં બક્સરનું યુદ્ધ થયું હતું, જેમાં અંગ્રેજો સામે કોની હાર થઈ હતી? મીર કાસિમ. સત્તરસો સડસઠના મૈસૂરના પ્રથમ યુદ્ધનું પરિણામ હૈદર અલી સામે અંગ્રેજોની હાર. સત્તરસો બોતેરમાં કોણે બંગાળનો પ્રથમ ગવર્નર બન્યો? Robert Clive. સત્તરસો એંશીમાં મૈસૂરના બીજા યુદ્ધનું પરિણામ અંગ્રેજો સામે હૈદર અલીની હાર. પિટ્સ ઇન્ડિયા એક્ટ ક્યારે અમલમાં આવ્યો? ઓગણીસો ચોર્યાસી. અઢારસો અઠ્યાવીસમાં કોના દ્વારા બ્રહ્મો સમાજની સ્થાપના થઈ હતી? રાજા રામમોહન રાય. મુંબઈ અને થાણા વચ્ચે રેલવેની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? અઢારસો ત્રેપન. ગાંધીજીનો જન્મ ક્યારે થયો હતો? બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર. અઢારસો પંચોતેરમાં કોના દ્વારા આર્ય સમાજની સ્થાપના થઈ હતી? દયાનંદ સરસ્વતી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી? અઢારસો પંચ્યાસી. બંગાળનું વિભાજન ક્યારે થયું હતું? ઓગણીસો પાંચ. મોર્લે મિન્ટો સુધારો ક્યારે આવ્યો? ઓગણીસો નવ. કયા વર્ષે અંગ્રેજોએ રાજ્યની દિલ્હી ખાતેથી ખસેડી? ઓગણીસો અગિયાર. ઈસવીસન ખાલી જગ્યાથી ખાલી જગ્યા દરમિયાન પ્રથમ વિશ્વયુદ્ધ થયું? ઓગણીસો ચૌદથી અઢાર. ઓગણીસો પંદરમાં ખાલી જગ્યા દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા? ગાંધીજી. ઓગણીસો સોળમાં ખાલી જગ્યા દ્વારા હોમરૂલ લીગની સ્થાપના થઈ? એની બેસન્ટ. તેર એપ્રિલ ખાલી જગ્યામાં જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો? ઓગણીસો ઓગણીસ. ઈસવીસન ખાલી જગ્યામાં ગાંધીજી દ્વારા અસહકારનું આંદોલન શરૂ કરવામાં આવ્યું? ઓગણીસો વીસ. ઈસવીસન ખાલી જગ્યામાં ચૌરી ચૌરામાં હિંસા થતાં અસહકાર આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું? ઓગણીસો બાવીસ. પ્રશ્ન પાંચસો ચુમ્માલીસ. ઈસવીસન ઓગણીસો ત્રેવીસમાં સી આર દાસ અને મોતીલાલ નહેરુ દ્વારા કયા પક્ષની રચના કરવામાં આવી હતી? સ્વરાજ્ય પક્ષ. ઈસવીસન ખાલી જગ્યામાં પૂર્ણ સ્વરાજ્યનો ઠરાવ કરવામાં આવ્યો? ઓગણીસો ઓગણત્રીસ. દાંડી કૂચ એ ખાલી જગ્યા આંદોલનનો ભાગ હતો? સવિનય કાનૂન ભંગ. ડૉક્ટર સી વી રમણને કઈ સાલમાં નોબેલ એનાયત થયું? ઓગણીસો ત્રીસ. ભારત પ્રથમ સામાન્ય ચૂંટણીઓ કઈ સાલમાં થઈ હતી? ઓગણીસો બાવન. ભારત અને ચીન વચ્ચે પંચશીલ કરાર ખાલી જગ્યામાં થયા? ઓગણીસો ચોપન. ઈસવીસન ખાલી જગ્યામાં ગોવા, દીવ અને દમણની પોર્ટુગીઝ શાસનમાંથી મુક્તિ થઈ? ઓગણીસો એકસઠ. ઈસવીસન ખાલી જગ્યામાં આર્યભટ્ટ આકાશમાં તરતો મુકાયો તથા ભારતમાં કટોકટીની જાહેરાત થઈ? ઓગણીસો પંચોતેર. ઈસવીસન ખાલી જગ્યામાં ઇન્દિરા ગાંધીની હત્યા થઈ તેમજ ભોપાલ ગેસ દુર્ઘટના બનાવ પામી? ઓગણીસો ચોર્યાસી. કલિંગનું યુદ્ધ ઈસવીસન પૂર્વે બસો એકસઠ, અશોક અને કલિંગ, અશોકની જીત.
પાણીપતનું પ્રથમ યુદ્ધ પંદરસો છવ્વીસ, બાબર ઇબ્રાહિમ લોદી, બાબરની જીત. પાણીપતનું બીજું યુદ્ધ પંદરસો છપ્પન, અકબર હેમુમાં અકબરની જીત. પ્રશ્ન પંદરસો છપ્પન. હલ્દી ઘાટીનું યુદ્ધ પંદરસો છોતેર, અકબર રાણા પ્રતાપ, અકબરની જીત. પ્લાસીનું યુદ્ધ સત્તરસો સત્તાવન, ક્લાઇવ અને સિરાજુદ્દૌલા, ક્લાઇવની જીત. પાણીપતનું ત્રીજું યુદ્ધ સત્તરસો એકસઠ, અહમદ શાહ અબ્દાલી અને મરાઠા, અહમદ શાહની જીત. ભારત ચીન યુદ્ધ ઓગણીસો બાસઠ, ચીને ભારત પર આક્રમણ કર્યું. ભારતના કુલ કેટલા રાજ્યમાંથી કર્કવૃત પસાર થાય છે? આઠ. ગુજરાત, મધ્યપ્રદેશ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા, મિઝોરમ, છત્તીસગઢ અને રાજસ્થાન. ભારતનો પ્રમાણ સમય ખાલી જગ્યાને ખાલી જગ્યા સ્થળોની વચ્ચે થઈને પસાર થાય છે. અલ્હાબાદ વારાણસી. ભારતનું ક્ષેત્રફળ બત્રીસ લાખ સિત્યાસી હજાર બસો ત્રેસઠ ચોરસ કિલોમીટર. ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ ખાલી અને પૂર્વ પશ્ચિમ લંબાઈ બત્રીસો ચૌદ કિલોમીટર અને ઓગણત્રીસો તેત્રીસ કિલોમીટર. વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન સાતમું. વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન બીજું. ભારતની દરિયાઈ સીમા ખાલી જગ્યા જમીન સીમા દરિયાઈ સીમા સાત હજાર પાંચસો સોળ કિલોમીટર અને જમીન સીમા પંદર હજાર બસો કિલોમીટર. વિશ્વનું સૌથી ઊંચું શિખર ઊંચાઈ માઉન્ટ એવરેસ્ટ આઠ હજાર આઠસો અડતાલીસ મીટર. ભારતનું સૌથી ઊંચું શિખર અને ઊંચાઈ માઉન્ટ ગોડવિન ઓસ્ટિન આઠ હજાર છસો ને અગિયાર મીટર. ભારતનો ઉત્તર ભાગ સમશીતોષ્ણ કટિબંધમાં અને દક્ષિણ ભાગ ઉષ્ણકટિબંધમાં આવેલ છે. ભારતમાં ચોમાસામાં ખાલી જગ્યાના મોસમી પવનો વાય છે. નૈઋત્યના. અબરખના જથ્થામાં વિશ્વમાં ભારતનું સ્થાન પ્રથમ. બોક્સાઇટના જથ્થામાં વિશ્વમાં ભારતનું સ્થાન ત્રીજું. લોખંડના જથ્થામાં વિશ્વમાં ભારતનું સ્થાન પ્રથમ. ઉત્તર પ્રદેશના કયા વિસ્તારમાંથી હીરા મળી આવે છે? મિર્ઝાપુર. ગુજરાતના કયા વિસ્તારમાંથી જસત અને આરસ પહાણ મળી આવે છે? અંબાજી. બિહારના મોંઘીરની ખાણોમાંથી શું મળી આવે છે? સોનું. ભારતમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ગુજરાત. કાજુનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કેરળ. પ્રશ્ન પાંચસો ઓગણએંશી. ઘઉંનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય પંજાબ. તમાકુ અને ચોખાનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય આંધ્રપ્રદેશ. શણનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય પશ્ચિમ બંગાળ. શેરડીનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ઉત્તર પ્રદેશ. સોપારી અને રબરનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કેરળ. ગુજરાત અને રાજસ્થાનમાં રણની રેતાળ જમીન જોવા મળે છે.
જમ્મુ કાશ્મીર રાજ્યમાં કંકાલ જમીન જોવા મળે છે. ખાલી જગ્યા રાજ્યમાં નરાઈની જમીન જોવા મળે છે. જમ્મુ કાશ્મીર. ઉત્પર્વતીય જમીન કયા રાજ્યમાં જોવા મળે છે? રાજસ્થાન. લેટેરાઇટની જમીન કયા કયા રાજ્યમાં જોવા મળે છે? જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશ. ભારતની સૌથી લાંબી નદી બ્રહ્મપુત્રા. હૈદરાબાદ કઈ નદીના કિનારે વસેલું છે? મુસી. અયોધ્યા કઈ નદીના કિનારે વસેલું છે? સરયુ. કર્નૂલ કઈ નદીના કિનારે વસેલું છે? તુંગભદ્રા. ઉજ્જૈન કઈ નદીના કિનારે વસેલું છે? ક્ષિપ્રા. જમ્મુ કઈ નદીના કિનારે વસેલું છે? ઝેલમ. કોલકાતા નદીના કિનારે વસેલું છે? હુગલી. બદ્રીનાથ કઈ નદીના કિનારે વસેલું છે? અલકનંદા. ગાંધીનગર કઈ નદીના કિનારે વસેલું છે? સાબરમતી. સિંધ નદીનું ઉદ્ગમ સ્થાન કૈલાસ શિખરના માનસરોવર. ગંગા નદી કોને મળે છે? બંગાળની ખાડીને. સતલુજ નદીનું ઉદ્ભવ સ્થાન રાક્ષા સરોવર, તિબેટ. અને અલ્હાબાદ, વારાણસી અને કાનપુર શહેરો ગંગા. તો મિત્રો, આ હતા જનરલ નોલેજના મોસ્ટ આઈએમપી સો પ્રશ્ન. ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. પ્લેલિસ્ટમાં ટોપિક વાઇઝ વીડિયો મૂકી દીધેલા છે, ત્યાંથી જોઈ લેજો, તમને જરૂરથી ગમશે અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, બાય, ગુડ લક. આવતીકાલે આપણે બીજો વીડિયો લઈને હાજર થઈશું.